તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામ ખાતે આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે જોરદાર મેળો ભરાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાદરી ગામ ખાતે વર્ષોની પરંપરા મુજબ ભાદરવી અમાસે અહીં જોરદાર મેળો ભરાય છે. તેવી જ રીતે આજે ભાદરવી અમાસને લઈને મેળો ભરાયો હતો. વહેલી સવારથી જ ભગવાનના દર્શન માટે ભક્તોની ભીડ જામી હતી અને હજારોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યો હતો. આજે સોમવતી અમાસ હોય પવિત્ર સ્નાન કરી અને લોકોએ ધન્યતા અનુભવી હતી અને મેળાનો પણ આનંદ લીધો હતો. આ મેળામાં તળાજા તાલુકાના અલંગ પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને ભક્તોને કોઈ જાતની અગવડતા ન પડે તે માટે વિવિધ પ્રકારની વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી હતી તેમ પાદરી ગામના સરપંચ દશરથસિંહ દ્વારા જણાવવામાં આવ્યું હતું.